આજરોજ દાહોદના લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી જશવંતસિંહ ભાભોર સાહેબ લોકસભાની ચૂંટણીમાં ભારે બહુમતીથી વિજય થયા પછી આજરોજ દાહોદના ઇન્દોર રોડ પર આવેલ પ્રસંગ પાર્ટી પ્લોટ બેમાં અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો. તેમાં દાહોદ જિલ્લાના સરપંચ, તાલુકા સભ્યશ્રી, બુથ સભ્યશ્રી અને દરેક કાર્યકર્તાઓએ સંસદ સભ્ય જશવંતસિંહ ભાભોર સાહેબને ફુલાર, પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું અને અભિવાદન પણ કર્યું હતું. તેમાં પત્રકાર મિત્રો દ્વારા પણ સાંસદ સભ્યોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપસ્થિતિમાં દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ગરબાડા ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, ધાનપુર ધારાસભ્ય બચુભાઈ ખાબડ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા Dineshbhai Parmar, the mirror news, Dahod.
બધા જ કાર્યકર્તાઓનો આભાર માનવા માટે આજે કાર્યક્રમ દાહોદ ખાતે રાખવામાં આવ્યો હતો. એમાં અમારા લોકસભાના ઇન્ચાર્જ રામસિંહભાઈ રાઠવા સાહેબ, શ્રીમાન ખાબડ સાહેબ સંયોજક શ્રી અને શંકરભાઈ અમલિયારજી અને પૂરી અમારી ગરબાડા પણ કાર્યક્રમ હમણાં જ ખૂબ મોટો કાર્યક્રમ થયો. દાહોદમાં પણ આ કાર્યક્રમ પૂર્ણ થઈ રહ્યો છે. આપણા મારફત અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અમારો સંદેશો મોકલવો છે કે આટલી બધી ગરમીની વચ્ચે દાહોદ લોકસભાની બેઠક ઇતિહાસની અંદર પહેલી વાર ત્રણ લાખ તેત્રીસ હજાર કરતાં વધુ મતોથી જીતાડનારા અમારા બૂથના કાર્યકર્તા, પેજના કાર્યકર્તા, ફળિયાના કાર્યકર્તા, મેં જીત્યા પછી આપણી સાથે વાત કરી તેમ આ જીત એ અમારા કાર્યકર્તાની જીત છે, ભાજપની જીત છે. અમારા બંને મંત્રીશ્રીઓ શ્રીમાન ચિલોડ સાહેબ, માન્ય ખાબડ સાહેબ, જિલ્લા ભાજપની અમારી ટીમ માન્ય શંકરભાઈ, અમારા મહામંત્રીશ્રીઓ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પર્વતભાઈ, એ બધાને અમે ખૂબ ખૂબ આજે એમને અભિનંદન આપીએ છીએ. અને જનતાએ અમારા પર જે ભરોસો મૂક્યો, વિરોધ પક્ષોએ જે રીતે અપપ્રચાર, લોકોને ગુમરાહ કરવાની એક પણ તક એમને છોડી નહોતી, પણ લોકોને માન્ય મોદી સાહેબમાં વિશ્વાસ, અમિતભાઈ શાહ સાહેબમાં વિશ્વાસ, અમારા સી આર પાટીલ સાહેબ, અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એ બધાનો અમે આભાર માનીએ છીએ કે જનતા વિકાસની સાથે રહી અને જનતાને આપેલા વચનો એ પરિપૂર્ણ કરવામાં માનનીય મોદી સાહેબે મક્કમતાપૂર્વક દાહોદનો વિકાસ, દાહોદની પ્રગતિ અને આવનારા સમયની અંદર મારે દાહોદ જનતાના સૌ અમારા મતદાર ભાઈ બહેનોને આજે મારે કહેવું છે કે આગામી પાંચ વર્ષની અંદર જે કામો બાકી છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.